નમસ્કાર, જય સનાતન. યુદ્ધ એક એવી વસ્તુ છે કે જે દેશ એ બીજા દેશ ઉપર ચડાઈ કરવા માટે એ યુદ્ધ થતું હોય, પણ ખરી રીતના યુદ્ધ તો છે ને એ પોતાની સાથે એ ઘણીવાર કરવું પડતું હોય છે. પણ ક્યારેક એ યુદ્ધ એ આપણે હારી જતા હોઈએ છીએ. કે પોતાની સાથે યુદ્ધ કરવું એટલે શું? કે આપણને જે વસ્તુ કરવી છે અને છતાં આપણાથી નથી થતી એને સામે યુદ્ધ કરવું, મન સાથે લડાઈ લેવી, આ એક યુદ્ધ છે. મનની સાથે લડાઈ કરવી ને એ પણ યુદ્ધ છે. પણ આજની યુવા પેઢી છે ને સાહેબ, એ કઈ દિશામાં જાય છે ને એ ખુદને ખબર નથી હોતી અને એ પોતાના જ મન સાથે એ લડાઈ એ નથી લડી શકતી અને એના માટે તે એ રસ્તો અપનાવે છે આત્મહત્યાનો, છેલ્લે બસ મરી જવાનું. આજે સાહેબ હું તમને સાહેબ એક જે વાત કરવાનો છું ને એ સુરતની ઘટના છે. થોડા સમય પહેલાં જ એક સુરતની ઘટના એ બધાની સમક્ષ આવી હતી કે જેમાં તેર વર્ષનો એ છોકરો અને ત્રેવીસ વર્ષની એ છોકરી અને એ બેના પ્રેમ સંબંધો એ બહાર આવ્યા હતા. તો આવો જ કંઈક કિસ્સો પણ થોડો અલગ, જે આપણને સૌને એક વિચાર મંથન ઉપર છોડી દે છે કે આજની યુવા પેઢી એ કઈ દિશામાં એ જઈ રહી છે. અને સાહેબ છેલ્લે તમે કમેન્ટમાં એ મને કહેજો કે આનું નિરાકરણ એ શું હોઈ શકે, કે આજની યુવા પેઢીને આવા વિચારો આવે છે તો એનું કારણ શું કારણ શું હોઈ શકે? આ સાહેબ તમે કમેન્ટમાં એ ચોક્કસથી એ મને કહેજો. હવે વાત કરવી છે કે surat જિલ્લાની અંદર અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન હોય એની અંદર એક અશ્વદળની અંદર એક પોલીસ એ ફરજ નિભાવતા એ કર્મચારી અને એમનો ત્રેવીસ વર્ષનો એક પુત્ર, એણે આત્મહત્યા કરી. હવે જે પિતા એ અશ્વદળની અંદર છે, પોલીસની અંદર ભરતી છે, તો એણે કંઈક તો એવી મહેનત કરી હશે ને કે જેથી કરીને એ ત્યાં પહોંચ્યા. પણ એનો દીકરો એ આત્મહત્યા કરે છે. હવે એણે જ્યારે સુસાઇડ not લખીને તો એની અંદર એવું એણે લખ્યું હતું કે જે આપણા વિચારો ઉપર આપણને એમ થાય કે આ કઈ દિશામાં આ યુવક છે એ કંટાળી ગયો હશે. એણે સુસાઇડ નોટની અંદર સાહેબ એવું લખેલું, જે સમાચાર પત્રની અંદર પણ આ લખેલું હતું, એ સાહેબ હું તમને જણાવવાનો પ્રયત્ન કરું છું કે આ ચિંતવ નામનો જે છોકરો હતો ને, ત્રેવીસ વર્ષનો છોકરો, એણે સુસાઇડ not લખી અને એની અંદર એવું લખ્યું કે હું મારી મરજીથી આત્મહત્યા કરું છું, મેં કોઈના દબાણ કે કહેવાથી આત્મહત્યા નથી કરી. મારો માનવ અવતાર જ સાવ નકામો છે. મેં જીવનમાં કંઈ જ કર્યું નથી. મને ગાડી ચલાવતા આવડતું નથી. મને ગાડી પણ ફરવાનો બહુ ઈચ્છા થાય છે. ગાડી ચલાવ્યા વગર જીવવું અઘરું છે. હાલમાં તો જીવન જીવી લેત, પણ મારા લગ્ન પછી મારી પત્નીને કઈ રીતના ફરવા લઈ જાત? દર વખતે રિક્ષામાં કે બસમાં થોડું લઈ જવાય? હું એમ પણ ઘરવાળા પર બોજ છું, એમ પણ હું નકામો છું. ઘરના લોકોને કંઈ કામમાં આવતો નથી. જન્મ લીધો છે ત્યારથી જન્મ લીધો છે ત્યારથી જ એ લોકોને તકલીફ આપી છે. મારા જતા રહેવાથી એ લોકોને શાંતિ મળશે. આ સાહેબ જોયું ને સાહેબ, ત્રેવીસ વર્ષનો યુવક અને પત્રમાં આવું લખે છે, સુસાઇડ પત્રમાં આવું લખે છે કે મારું જીવન સાવ નકામું છે. અભ્યાસ કરતો યુવક છે, બીજા કોલેજના બીજા વર્ષમાં અભ્યાસ કરે છે, છતાં એના મનના વિચારો સાહેબ કેટલી હદે એના માઇન્ડ ઉપર હાવી થઈ ગયા. એ બિચારો એવું કહે છે કે મારો અવતાર જ સાવ નકામો છે, હું મારા ઘરવાળાના કોઈના કામમાં નથી આવતો, હું કોઈના કામમાં નથી આવતો, મને ગાડી ચલાવતા પણ નથી આવડતું, આવું જીવન શા કામનું? મારી પત્નીને હું ફરવા લઈ જાત તો એને મારે ગાડીમાં ફરવા લઈ જવી છે, ત્યાં સુધી રિક્ષામાં લઈ જઈશ, બસમાં લઈ જઈશ. તો સાહેબ આપણે આ એક વિચાર મંથન માગી લેવું છે કે આજનો યુવાન એ કઈ દિશામાં વિચાર કરે છે. અને કદાચ આ એવું પણ બની શકે કે કંઈક માતા પિતા પુત્રના વચ્ચેના સંબંધોમાં પણ કંઈક આવું હોય કે પુત્ર એના માતા પિતાને વાત કરી ના શકે કે ભાઈ મારા જીવનમાં આવી તકલીફો છે. અને આજની યુવા પેઢીને છે ને એવું થઈ ગયું છે કે કોઈ પણ રીતના છે ને મારે શોર્ટ એન્ડ સ્વીટ એ મારે છે ને પૈસાવાળો બની જવું છે. ઘણા બધાના મનમાં એવું જ હોય કે કોઈ પણ રીતના હું ટૂંકો રસ્તો અપનાવીને જલ્દીથી પૈસાવાળો બની જાઉં. ઇન્સ્ટાની અંદર સાહેબ તમે આમ જુઓ ને તો એક ભરમાર છે યુવાનોની કે સવારમાં ઉઠીને વિડીયો બનાવવાનો અને કેટલી લાઈકો મળે છે ને એના આધાર ઉપર પોતાનો દિવસ વિતાવે. જો એને લાઈક ઓછી મળે તો એ ટેન્શનમાં આવી જાય, હતાશ આવી જાય કે આજે મને કેમ એટલી ઓછી લાઈક મળી, આજે લોકો કેમ એટલા, જે લોકો મને જોતા હતા લાખોની સંખ્યામાં આજે તો હજારોની સંખ્યામાં જોયા. એ ટેન્શનમાં ડિપ્રેશનમાં આવી જાય છે આજની યુવા પેઢી. તો આ સાહેબ આ યુવા પેઢીનું આપણે કરશું શું? એને બસ એ જ અભરખા છે કે કોઈ પણ રીતના હું પૈસાવાળો બની જાઉં, હું વાયરલ થઈ જાઉં અને લોકો મારી વાહ વાહ કરે. શું સાહેબ આ જ જિંદગી છે કે લોકો તમારી વાહ વાહ કરે, તમને કંઈ નથી આવડતું તો એવું સમજી લેવાનું? હું જ્યારે ગાડી શીખતો ને ત્યારે મને પણ ઘણા એવું કીધેલું એ કે તું આજીવન છે ને એ તું ગાડી નહીં શીખી શક. અત્યારે સાહેબ બધી ટુ વ્હીલ ફોર વ્હીલ બધી ગાડી મને ચલાવતા આવડે છે.
ધોર અત્યારે રિઝલ્ટ આવે તો નાસીપાસ થઈ જાય, મારે એટલા ઓછા ટકા કેમ આવ્યા? અરે અમે તો માંડ માંડ પાસ થયા હતા, છતાં પણ જીવીએ છીએ ને. અને મારી જેવા તો હજારો લોકો છે જીવે છે. તો સાહેબ શું કામ આવું કરો છો? તમને શું લાગે છે કે તમે મરી જશો તો તમારા માતા પિતા એ ખુશ થશે? એ સાહેબ તમે કંઈ નહીં કમાતા હો ને, ભલે તમને બે શબ્દો કહેતા હશે, પણ સાહેબ એ તમારાથી ખુશ હશે. તો એને એમ તો હશે કે ભાઈ મારો છોકરો કમાતો નથી તો કંઈ નહીં, પણ અમારી નજર સામે તો છે. અને સાહેબ તમે આ આત્મહત્યાના પગલાં ભરો તો સાહેબ એના જીવન ઉપર કેવી વીતે? અને તમે એકના એક પુત્ર હો, કેટલા એને સપના જોયા કે અમે અમારા પુત્રના એક આગળ ભણાવશું, એના લગ્ન થશે, કેટલા મનના એના વિચારો હોય, અરમાનો હોય. પણ સાહેબ આપણે એવું માની બેસે કે હું નકામો છું, મારાથી કંઈ નહીં થાય. અરે ભાઈ, જેનાથી કંઈ ના થાય ને એણે મોટું દુનિયામાં નામ કર્યું છે, એવા પણ દાખલા છે. તો આજની યુવા પેઢીને મારે વિનંતી છે કે જે કંઈ કામ મળે ને એ સ્વીકારી લો. ઘણાને તો એવું હોય કે ભાઈ હું આ નાનું કામ શું કામ કરું? અરે ભાઈ, આપણા પપ્પા એવા કામ કર્યા છે તો આપને કરવામાં વાંધો શું છે? પછી એમાંથી તું આગળ પ્રગતિ કર, કોણ ના પાડે છે? નહીં, હું તો આ હું આ લેવલનું ભણ્યો છું એટલે મને આવી જોબ તો જોઈએ જ તે, મારી સેલેરી તો એટલેથી તો સ્ટાર્ટ થવી જ જોઈએ. અરે ના થાય ભાઈ, શરૂઆતના દિવસોમાં કોઈની સેલેરી લાખ રૂપિયા ના હોય, દસ હજારથી શરૂઆત થાય. તો સાહેબ આવું કંઈક વિચારો. અને મારી માતા પિતાને પણ ખાસ વિનંતી છે કે પોતાના પુત્ર સાથે, પુત્રી સાથે થોડો વાર્તાલાપ કરો. ભાઈ તને કંઈ ટેન્શન નથી, કંઈ દુઃખ છે તો અમને વાત કર. વિચારો સાહેબ આપલે કરો. ક્યાં સુધી આપણે ફોનમાં ફોનમાં પડ્યા રહીશું? ત્રણ રૂમ હોય, બધા પોતપોતાની રૂમમાં જતા રહે અને ફોનમાં મશગુલ થઈ જાય, એવી તો આપણી જિંદગી થઈ ગઈ છે. આપણને પાડોશીવાળાની ખબર નથી હોતી કે કોણ રહે છે. આવી આપણી જિંદગી થઈ ગઈ છે સાહેબ. તો હવે આ જે મેં વાત કરી, આ યુવકે જે આત્મહત્યા કરી, તો એના અનુસંધાનમાં તમે કમેન્ટ કરો કે આના ઉપાયો શું હોઈ શકે, કે આજની યુવા પેઢી એ આ તરફ જઈ રહી છે, તો તમે ચોક્કસથી એ કમેન્ટ કરો. અને જો મારો વીડિયો સારો લાગ્યો હોય તો બીજાને એ શેર કરો. નમસ્કાર, જય સનાતન.